પાટણમાં ચાણસ્મા ખાતે હોટલ હાઇલેન્ડ ખાતે એક પેડમાં કે નામ અંતર્ગત વૃક્ષારોપણ કરાયું. પાટણ જિલ્લાના ચાણસ્મા શહેરની અંદર આવેલ મહેસાણા હાઈવે પર રેલવે ફાટકની બાજુમાં આવેલ હોટલ હાઇલેન્ડ દ્વારા વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વિવિધ પ્રકારના વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું હતું. ત્યારે વાવેતર કરાયેલા વૃક્ષોનું જતન કરવાની પણ જવાબદારી હોટલ હાઇલેન્ડના માલિક જીગરભાઈ પટેલે લીધી હતી. તાજેતરમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ એક પેડમાં કે નામ અંતર્ગત દરેક વૃક્ષો વાવવા અપીલ કરી હતી, ત્યારે સમગ્ર દેશમાં હાલમાં મોટા ભાગના લોકો વૃક્ષારોપણ કરી પ્રકૃતિનું જતન કરી રહ્યા છે. ત્યારે પાટણ જિલ્લાના તાલુકા મથક ચાણસ્મા ખાતે આવેલ હોટલ હાઇલેન્ડના માલિક જીગરભાઈ પટેલ દ્વારા હોટલના સ્ટાફની સાથે રાખીને પોતાના મહેસાણા હાઈવે રોડ પર આવેલ હોટલ હાઇલેન્ડના બહારના ભાગમાં વૃક્ષારોપણ કર્યું હતું. ત્યારે આ બાબતે હોટલ હાઇલેન્ડના માલિક જીગર પટેલે જણાવ્યું હતું કે તાજેતરમાં પડેલી અસહ્ય ગરમીને લીધે તમામ જીવો તોબા પોકારી ગયા હતા, જેથી કરીને આવનાર સમયમાં દરેકને સારી હવા મળી રહે, જેથી કરીને ગરમી સામે રક્ષણ મળે તથા ઓક્સિજનની ઘટ ન પડે તે માટે વૃક્ષારોપણ કર્યું છે અને તમામ વૃક્ષનું પૂરેપૂરી કાળજી રાખીને તેનો ઉછેર કરવાની જવાબદારી પણ અમે લીધી છે તેવું જણાવ્યું હતું. Bureau report, Anil Ramanuj, Radhanpur.